जी, ये काले शीशे वाली गाड़ी है, इसमें नंबर प्लेट नहीं है, आपने इनके ऊपर कार्यवाही क्यों नहीं की? ये गाड़ी जो यहाँ पे, हाँ, तो इनका इनका फाइन बनना चाहिए ना। हाँ, तो इसका फाइन क्यों नहीं किया अभी तक आपने? ये आपकी चौकी के बाजू में खड़ी है ये गाड़ी, तो इसका फाइन होना चाहिए ना, तो इसका फाइन क्यों नहीं किया आपने? हाँ, मैं मैं भाजी नहीं, भाजी आपको काले शीशे में क्या पकानी है? काले शीशे में आपको क्या भाजी पकानी है? देखो, सबको सबको मारो मारो, इसको भी मारो मारो मारो, सबको धमका रहे हो, सबका धमका रहे हो, सबको मारो।
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાઈ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે મેહુલભાઈને લઈને સોશિયલ મીડિયામાં નવા નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો અત્યારે વાત કરવામાં આવે કે જે ભાઈએ મેહુલભાઈ ઉપર હુમલો કર્યો હતો તેમને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જુદી જુદી રીતના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને આખો વિડીયો બતાવવાનો છું, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં ભાઈઓ, તમે આપણા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે સાઠ હજાર સબસ્ક્રાઈબરના ખૂબ જ નજીક છીએ, એ પણ યાર તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી દેજો. અત્યારે વાત કરવામાં આવે તો જે મેહુલભાઈ ઉપર પોલીસ કર્મચારીએ જે હુમલો કર્યો હતો ત્યારબાદ સોશિયલ મીડિયામાં મેહુલભાઈના સમર્થકો ખૂબ જ વધી ગયા હતા. તો આ તરફ વાત કરવામાં આવે તો સુરતમાં પણ લોકો રોડ ઉપર આવી ગયા હતા અને ખાસ આ મેહુલભાઈને સપોર્ટ કરવા લોકો આવી ગયા હતા, કારણ કે મેહુલભાઈનું જે કામ છે એ બોલે છે અને એ કામ છે કે જે સેલિબ્રિટી બની ગયા હોય છે એ સેલિબ્રિટીને સુધારવાનું કામ આપણા મેહુલભાઈ કરતા હોય છે, એટલે લોકો તેમને સપોર્ટ કરે. પરંતુ જ્યારે કોઈ વકીલ સામે જ આ રીતના ભાઈ કામ કરવામાં આવે તો બિલકુલ ન ચાલે એ તો, કારણ કે કોઈ વકીલ સામે જો આ રીતની દાદાગીરી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે જાહેર જનતા સામે પણ એ બિલકુલ ન ચાલે, કોઈ પણ કાયદેસર રીતે ચલાવી દેવામાં આવે નહીં. તો આ જે પોલીસ કર્મચારીઓ હતા તેમના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. ઘણા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે મેહુલભાઈ ઉપર અત્યારે કાર્યવાહી થઈ છે. તો શું મેહુલભાઈ ઉપર કાર્યવાહી થઈ છે કે નથી એ તમને કહી દઉં તો હા, બિલકુલ કાર્યવાહી થઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહેવાય તો અત્યારે સિદ્ધપુરમાં જે વકીલ સાહેબો એ પણ અત્યારે રોષે ભરાયા છે અને જ્યાં કાર્યવાહી છે તે પાછી ખેંચવામાં આવે એમના માટે અત્યારે વકીલો પણ પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે. તો મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.